ધારી તાલુકાના રામપુર ગામે સહિત વિસ્તારમાં પટેલ ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોએ ચોમાસુ વાવેતર કરેલ મગફળી કપાસે પાકોને નુકસાન જતાં ખેડૂતો ચિંતિત બન્યું છે ખેડતોની વેદના જોઈએ આ અહેવાલમાં ધાડુ તાલુકાના રામપુર ગામ સહિત વિસ્તારમાં ખેતી તેમજ પશુપાલન પર નિર્ભર છે અહીં લોકો ખેતી પર નિર્ભર છે ત્યારે રામપુર ગામના ખેડૂતો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અલગ અલગ પાકોનું વાવેતર કરી ખેતી પણ કરેલ છે ચોમાસું ચાલુ રહ્યું છે ત્યારે ખેડૂતો દ્વારા મગફળી તેમજ કપાસનું વિયારણ ખરીદી કરીને વાવડી કરેલી હતી સમયસર વરસાદ થતાં વાવડી કરેલ પાક પણ ધીમે ધીમે વિકસતો રહ્યો હતો સમય પ્રમાણે રામપુરના ખેડૂતો દ્વારા ખેતીમાં દવાનો છંટકાવ કર્યો હતો જ્યારે પાક તૈયાર થઈને કાપડી સહિતની કામગીરી પૂર્ણ કરીને ખેતરમાં રાખેલ હતો ત્યારે ભારે વરસાદ પડતા મગફળી તેમજ કપાસનો પાક પલળી જોવા પામે છે ત્યારે રામપુર ખાતે તૈયાર થયેલ મગફળી તેમજ કપાસના પાકો ઉપર ભારે વરસાદનો પ્રકોપ ઉતર્યો મીની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ ખેડૂતોના તૈયાર પાક પર તો જાણે વીજળી ત્રાટકી હોય તેવું ખેડૂતોને લાગી રહ્યું છે મોંઘા ભાવનું બિયારણ જવાનો ખર્ચો મજૂરી આવવા અને એક ખર્ચાઓ કર્યા હોવા છતાં ખેડૂતોના મોં સુધી આવેલો કોળીઓ છીનવી લીધો હોય તેમ ખેડૂત જાણાવી રહ્યા છે ધારીના રામપુર ખાતે પડેલ ભારે વરસાદને લઈને રામપુર ગામના તમામ ખેડૂતોની બસ એક જ માંગણી છે કે ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક રામપુર ગામમાં દરેક ખેતરોનું સર્વે કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે મારું નામ ગેવરિયા મથુરભાઈ વાલજીભાઈ અમે મગફળીમાં પૂરું નુકસાની છે એટલે સરકાર વહેલી તકે આ સર્વે કરાવે એવી અમારી માગ છે અમારા ગામના બધા ખેડૂત ને નુકસાની પૂરેપૂરી છે શેમન નુકસાની છે સિંગમાં ને કપાસમાં બેમાં કેવા પ્રકારની નુકસાની ગઈ છે પૂરી વરસાદ બહુ આવેલો છે ત્રણ દિવસ વરસાદના હિસાબે કોઈ બધું દાણા બધું તણા ને વીવી છે અત્યારે કોઈ વસ્તુ ઘાસ સારો જોવો નથી મુખ્ય માંગણી શું આપણે અમારી મુખ્ય માંગણી તો એવી છે કે સરકાર પાસે થોડીક અમને આમાં ગમે એ ટેકા રૂપી દે સહાય આપે દુલાભાઈ

અધિકારીઓ તાત્કાલિક કાંઈક કરાવે તો મારું નામ રાજુ છે ક્યારિયોઠ દામપરા ઓમ દિવસ વરસાદ બહુ પડ્યો પલ્લી ગઈ બહુ નુકસાન છે હવે સહાય આપે અને કરે તો હોય આમાં શું વરસાદ પડ્યો એટલે આરી મજૂરી નથી શું